તો ગુજરાતમાં ફરી કોરોનાની દહેશત જોવા મળી છે, ત્યારે સરકાર દ્વારા પણ કોરોનાને લઈને ગંભીરતા જોવા મળી રહી છે. ત્યારે સરકાર દ્વારા તમામ સરકારી હોસ્પિટલોમાં કોવિડ અંગે અગમચેતીના ભાગરૂપે સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં કોરોનાની સામે લડવા એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં કોરોનાને લઈને તૈયારી પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં બારસો બેડમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. વીસ હજાર લીટર ઓક્સિજન ટેન્ક, પાંચ હજાર ત્રણસો લીટર ઓક્સિજન જનરેટ કરી શકે તેવા પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યા છે. સાથે સાથે છસો પચાસથી વધુ ઓક્સિજન કન્સલ્ટન્ટ કોન્સન્ટ્રેટર, પાંચસોથી વધુ હાયર વેન્ટિલેટર પણ રાખવામાં આવ્યા છે. બારસો બેડમાં તમામ બેડ ઓક્સિજન સાથે તૈયાર રાખવામાં આવ્યા છે. જૂની સિવિલમાં વીસ બેડ અને બારસો બેડમાં ત્રીસ બેડ કોવિડ માટે આરક્ષિત કરવામાં આવ્યા છે.
ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને આરોગ્ય વિભાગે જ્યારે આપણે સેકન્ડ પીકથી બહાર આવ્યા ત્યારથી માંડીને અત્યાર સુધી રેગ્યુલર બેઝ પર મોક ડ્રીલના આદેશ આપી અને પ્રિપેર્ડનેસ તૈયાર કરવા માટેનું હંમેશા કહેલું છે. સિવિલની જો હું વાત કરીશ તો ઓક્સિજન બાબતની ડિસ્કશન કરીએ તો બે વીસ હજાર લીટરની ઓક્સિજન ટેન્ક છે આપણી પાસે. પાંચ હજાર ત્રણસો લીટર ઓક્સિજન જનરેટ કરી શકે એવા ઓક્સિજન જનરેટર પ્લાન્ટ છે. સાડી છસોથી વધારે ઓક્સિજન કન્સન્ટ્રેટર અવેલેબલ છે. પાંચસોથી વધારે હાઈ એન્ડ વેન્ટિલેટર છે આપણી પાસે. બારસો બેડનો દરેકે દરેક બેડ છે એને ઓક્સિજન સાથે કનેક્ટ કરેલો છે, એટલે કે ઓક્સિજન બેડ છે. દવાઓની ઉપલબ્ધતા છે અને દરેકે દરેક હેલ્થકેર વર્કર ક્લાસ વનથી ક્લાસ ફોર સુધી આપણે જોઈશું તો એ બધાને રેગ્યુલર બેઝ ઉપર કોવિડના દર્દીની સારવાર માટેની ટ્રેનિંગ પણ આપવામાં આવેલી છે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જોવા જઈએ તો સિવિલ હોસ્પિટલ સજ્જ છે અને તૈયાર છે.